ભરૂચના ડુંગરી વિસ્તારમાં વર્ષોથી ખુલ્લી કાંસને લઈ સ્થાનિકોએ પાલિકામાં રજૂઆત કરી હતી. ડુંગરી વિસ્તારમાં વર્ષોથી ખુલ્લી કાંસને લઈ સ્થાનિકો ખદબદતી ગંદકીમાં સબડી રહ્યા છે. ગંદકી, રોગચાળા સાથે અકસ્માતનો પણ ભય રહેલો હોય આજે પાલિકા ખાતે રજૂઆત કરાઈ હતી. મુખ્ય અધિકારીએ ત્રણ મહિનામાં કાંસની કામગીરી પૂર્ણ કરવાની ખાતરી આપી હતી.
नहीं, हम बहुत दुखी है, पीछे के भाग में रहते हम। बहुत नाले के अंदर गंदगी आती है, उधर कोई हमारा सुनता नहीं है, कोई कोई नहीं बनाते हमारा।
એમના ત્યાં એટલી મોટી કાંસ છે જેમાં ગંદકીનો માહોલ છે, એટલી ગંદકી છે કે ત્યાં કોઈ પણ જોવા નથી જતું. આ લોકો કંટાળીને દસ વર્ષ પછી કંટાળીને આજે નગરપાલિકામાં એકત્રિત થયા છે, કેમ કે કોલેરા અને ડેન્ગ્યુ જેવી બીમારી છે, એમના નાના નાના ફુલકાઓ હેરાન થાય છે, બીમારીમાં સંડોવાયેલા છે. વારે ઘરે રજૂઆત કરતાં આ લોકોએ ધ્યાન નથી આપ્યું છે. આજે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત રાખી છે કે વહેલી તકે આ કાચનું કામ પૂરું કરવામાં આવે, નહીં તો આવી રીતે છોકરો કોઈ બાળક અંદર રમતા રમતા મરી જશે, પડી જશે, એવી અમે બાહેધરી આપી. ચીફ ઓફિસર સાહેબે અમને એક બાહેધરી આપી છે કે વહેલી તકે બેથી ત્રણ મહિનામાં અમે ઠરાવ કરીને આ કાંસનું કામ પૂરું કરવામાં આવે.